અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને નોબેલ શાંતિ પુરસ્કાર માટે નામાંકિત કરવામાં આવ્યા. તેમને રિપબ્લિકન પાર્ટીના સાંસદ ક્લાઉડિયા ટેની દ્વારા મિડલ ઇસ્ટમાં શાંતિ માટે બનાવવામાં આવેલી પોલિસી અબ્રાહમ એકોર્ડ માટે નામાંકિત કરવામાં આવ્યા હતા. આ સાથે જ આ ચોથી વખત છે કે ટ્રમ્પનું નામ આ સન્માન માટે મોકલવામાં આવ્યું. ટેનીએ મંગળવારે પોતાની ઓફિશિયલ વેબસાઇટ પર કહ્યું કે 30 વર્ષ બાદ મધ્ય પૂર્વમાં શાંતિ સ્થાપિત કરવા માટે સમજૂતી લાદવામાં આવી. તો દાયકાઓથી વિદેશી બાબતોના નિષ્ણાતો, આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ અને અધિકારીઓ કહેતા આવ્યા છે કે ઇઝરાયલ પેલેસ્ટાઇન મુદ્દાના ઉકેલ વિના શાંતિ થઈ શકે નહીં, પરંતુ ટ્રમ્પે તે કરી બતાવ્યું. મહત્વનું છે કે અબ્રાહમ એકોર્ડ એ કરાર છે કે જેના દ્વારા સપ્ટેમ્બર 2022માં યુએઈ, બહેરીન અને ઇઝરાયલ વચ્ચેના સંબંધો સત્તાવાર રીતે સામાન્ય થતા હતા. કરાર હેઠળ યુએઈ અને બહેરીને ઇઝરાયલ સાથે રાજકીય સંબંધો શરૂ કર્યા. અમેરિકાની મધ્યસ્થી બાદ જ આ કરાર પર હસ્તાક્ષર થઈ શકશે. તે સમયે ડોનાલ્ડ ટ્રમ્પ અમેરિકાના રાષ્ટ્રપતિ હતા. તેમનો ધ્યેય મધ્ય પૂર્વમાં ઇઝરાયલ માટે માન્યતા મેળવવાનો હતો. આ કરાર હેઠળ બહેરીન, મોરોક્કો, સુદાન અને યુએઈએ ઇઝરાયલને માન્યતા આપી હતી. આ પછી જ ઇઝરાયલ સાથે વેપાર અને સંરક્ષણ ક્ષેત્રે તેમની ભાગીદારીનો માર્ગ ખુલ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.